EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અત્યાર સુધીમાં સાત ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવારો વિજેતા જાહેર થયા. માહિતી અનુસાર ખોટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ 109 મતે વિજેતા જાહેર થયા. રંધીકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા 1430 મતે ભવ્ય વિજય. હુમડપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ 447 મતે વિજેતા જાહેર થયા. ધામણબારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર 1024થી ભવ્ય મતથી વિજય થયા. તોયણી ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરજીભાઈ ધીરાભાઈ બારૈયા 521 મતે ભવ્ય જીત. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ 537 મતે વિજેતા જાહેર થયા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નૈનાબેન કંચનભાઈ 806 મતે ભવ્ય જીત મેળવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
એ ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ ગ્રુપ ગ્રામ પંચાયત વણઝારીના સરપંચ તરીકે મારા ગામના મતદારોએ મને બહુ જંગી લીડથી જીતાયો છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આવનાર સમયમાં 5 વર્ષમાં હું સમાજની સેવા કરીશ, ગામની સેવા કરીશ અને વિકાસના કામોમાં કરીશ.